નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી. વર્તમાન પરિસ્થિતિની અંદર ઘઉંની અંદર રાતડિયો યાની કે ગેરુ નામનો રોગ એ ઘણા બધા ખેતરોની અંદર જોવા મળી રહ્યો છે. તો આ રોગનું નિયંત્રણ કઈ રીતે કરવું અથવા તો આ રોગનું નિરીક્ષણ કઈ રીતે કરવું, આ બંને મુદ્દાઓ ઉપર આજે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા Khedut mol ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી અગત્યની માહિતી એ આપ લોકો સુધી સરળતાથી પહોંચી શકે એવી જ આશા સાથે. તો અત્યારે ઘઉંના પાકની અંદર જે લોકોને એમાં ખાસ કરીને જે લોકોએ લેટ વાવેતર કરેલું છે એવા ખેતરોની અંદર ઘઉંના ખેતરમાં એ ગેરુ નામનો રોગનું ઘણા જગ્યાએ દેખાવો જોવા મળી રહ્યો છે. તો આ રોગનું નિરીક્ષણ કઈ રીતે કરવું એના વિશેની જો વાત કરવામાં આવે તો આ રોગ શરૂઆતની અંદર પેલા પાંદ ઉપર આવતો હોય છે અને એ આ ફૂગજન્ય રોગ છે. તો પાંદની અંદર ઊભા એ બદામી રંગના ધબ્બા જોવા મળે છે. ધબ્બા ધીમે ધીમે મોટા થતા જાય છે, મોટા થતા ધબ્બા સંપૂર્ણ પાંદ ઉપર ફેલાઈ જાય છે અને ધીમે ધીમે પાંદ સુકાતું જાય છે. તો વનસ્પતિ પોતાનો ખોરાક એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા એ પાંદમાંથી જ બનાવતી હોય છે. તો જ્યારે પાંદ સુકાઈ જાય તો એનો ખોરાક બનતો નથી અને જેના કારણે દાણાની જે ગુણવત્તા જે છે એ જળવાતી નથી અથવા તો દાણા એ ઝીણા રહી જાય છે. આ એની સૌથી મોટામાં મોટી નુકસાની છે. જેમ જેમ આ રોગ ફેલાતો જાય એમ પાંદમાંથી ધીમે ધીમે ડુંડીમાં અને ડુંડીમાંથી દાણામાં આવતો હોય છે. જ્યારે આ દાણા સુધી પહોંચે ત્યારે દાણાનો કલર અને એની જે ચમક છે એ ઓછી થઈ જાય છે અને દાણા ઉપર કાળા ટપકા પણ પડી જતા હોય છે. તો ખાસ કરીને આ રોગનું નિયંત્રણ કરવું એ ખૂબ જરૂરી છે. વધુ પ્રમાણમાં આનો ઉપદ્રવ જોવા મળે તો એ સંપૂર્ણપણે એના પાન સુકાઈ જાય અને તમે એને અડો તો તમારા હાથની અંદર પણ એ ગુલાબી રંગ ચોંટી જતો હોય છે. તો આવું જો તમે નિરીક્ષણ કરતા જણાય તો તમારે સમજવું જોઈએ કે મારા ખેતરની અંદર ગેરુ અથવા તો રાતડિયા નામના રોગનું આગમન થઈ ચૂક્યું છે. તો એના ખાસ કરીને નિયંત્રણ માટે માર્કેટની અંદર મળતું પ્રોપિકોનાઝોલ અને ડાયફેનકોનાઝોલ, જે માર્કેટની અંદર મેઘમણી કંપનીમાં એ ટાઈડ પ્લસ નામથી આવે છે, સિજન્ટા કંપનીમાં ગ્લોઇટ, જીએસપી કંપનીમાં વેસ્પા નામથી આ પ્રોડક્ટ આવે છે. તમે એનો ઉપયોગ કરી શકો છો અને આનો ઉપયોગ કર્યા પછી જે સ્ટેજે આ તમને દેખાતું હોય એની અંદર ખાસ તમને સ્ટોપ જોવા મળશે, એટલે કે ત્યાં ત્યાં ધબ્બા આગળ વધતા અટકી જશે અને તમારા ઘઉંના પાકને ઓછામાં ઓછું નુકસાન જોવા મળશે. પરંતુ શરૂઆતી અવસ્થા હોય, આખા ખેતરની અંદર ક્યાંય ને ક્યાંય કોક પાંદની અંદર આવો ડાઘ દેખાતો હોય તો એના પ્રિકોશન માટે તમે કાર્બેન્ડિઝિયમ અને મેન્કોજેબ એટલે કે સાફ પાવડરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સાફ પાવડરથી પણ આપણે પ્રિકોશન એટલે કે સાવચેતીના ભાગરૂપે આને અટકાવી શકીશું. જો આનું નિયંત્રણ કરવામાં ન આવે તો દાણાની ગુણવત્તા યોગ્ય બનતી ન હોવાના કારણે માર્કેટની અંદર આના ભાવ ઓછા જોવા મળે છે. ત્યાર પછી આના અંદર કાળી છાટ થતી હોવાના કારણે પણ ભાવની અંદર ખૂબ લોસીસ જોવા મળે છે. દાણા નાના બંધાતા હોવાથી ઉત્પાદનની અંદર આપણે લોસીસ જોવા મળે છે. તો આવા ઘણા બધા ફેક્ટરોને જોઈ તો આપણે વીસથી લઈને ત્રીસ ટકા સુધી પણ આપણે નુકસાની જવાની ભીતિ વર્તાવે છે. તો આનું મેં જે કંઈ મોલિક્યુલરનો તમને માહિતી આપી એનો ઉપયોગ કરી અને તમે તમારા ઘઉંના પાકને ઘણા બધા અંશે સુરક્ષિત રાખી શકશો. અને આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂતના ઘઉંના પાકને રાતડિયા નામના રોગથી બચાવી અને કોઈ ખેડૂતના ગુણવત્તાસભર ઉત્પાદનમાં આપણી એક લાઈક અને એક શેર ખૂબ મહત્વની બનતી હોય છે. તો એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.